સુરતના ભવાની વડ વિસ્તારમાં વહેલી સવારે બે મકાનો ધરાશયી થતા આજુબાજુમાં રહેતા રહીશોમાં ફફડાટ ફેલાયો છે, ત્યારે એક વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. જી હા, ચોમાસાની શરૂઆત થતાની સાથે જૂના મકાનોમાં રહેવું એ મુશ્કેલ બની જતું હોય છે. ભારે પવન અને વરસાદને લઈને જર્જરિત મકાનો પડવાની ભીતિ પણ સેવાતી હોય છે, ત્યારે સુરત પાલિકા તંત્ર દ્વારા જૂના અને જર્જરિત મકાનોને ખાલી કરવા માટે નોટિસ પણ પાઠવવામાં આવી હતી. તેમ છતાં આ મકાનો ખાલી નહીં કરાતા આજે વહેલી સવારે બે મકાનો ધરાશાયી થયા હતા, જેને લઈને આજુબાજુમાં રહેતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ત્યારે આ મકાન પડવાથી એક પાંચ માળનું મકાન પડ્યું છે, ત્યાં સાથે જ એક ગ્રાઉન્ડ પ્લસ મકાન પણ પડ્યું છે અને આ મકાન પડવાથી એક વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી છે, તો સાથે જ બે વાહનો પણ કચ્ચરઘાણ પડી ગયા છે. ત્યાં ઈજાગ્રસ્ત વ્યક્તિને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.